Social bookmarking. Internet પર ઘણા ઉપયોગી વેબસાઇટ, બ્લોગ, આર્ટિકલ અને વિડીયોઝ હોય છે. જો આપણે તેને બ્રાઉઝરમાં બુકમાર્ક કરીએ તો ફક્ત આપણા જ કોમ્પ્યુટરમાં સચવાય છે. પણ સોશિયલ બુકમાર્કિંગ એ એવી સુવિધા છે જેમાં વપરાશકર્તા પોતાના બુકમાર્ક્સ ઓનલાઈન પ્લેટફોર્મ પર સાચવીને બીજા સાથે શેર કરી શકે છે. સરળ શબ્દોમાં જોઈએ તો સોશિયલ બુકમાર્કિંગ એટલે કે વેબસાઇટ લિંક્સને ઓનલાઈન સાચવીને કીવર્ડ વડે વર્ગીકૃત કરીને અન્ય વપરાશકર્તા સાથે વહેંચવાની પ્રક્રિયા. લક્ષણો જોઈએ તો ઓનલાઈન સ્ટોરેજ, જે બુકમાર્ક અને ક્લાઉડ સર્વર પર સચવાય છે. એક્સેસિબિલિટી, ઇન્ટરનેટ હોય ત્યાંથી એક્સેસ કરી શકાય. ટેગિંગ સિસ્ટમ જોઈએ તો બુકમાર્ક્સને કીવર્ડ વડે વર્ગીકૃત કરી શકાય. શેરિંગ અને કોલાબરેશન, જે બીજા સાથે શેર કરી શકાય છે. કમ્યુનિટી બેઝ, એટલે યુઝર્સના કલેક્ટિવ ટેગ્સ ટેક્સોનોમી બનાવે છે. સર્ચેબલ, અન્ય લોકોના બુકમાર્ક લિસ્ટ પણ શોધી શકાય છે. ઉદાહરણ તરીકે ડેલિશિયસ, જે સોશિયલ બુકમાર્કિંગનું પ્રારંભિક લોકપ્રિય પ્લેટફોર્મ છે. ડીગો, જે બુકમાર્ક, અનોટેશન અને હાઇલાઇટિંગ માટે ઉપયોગી છે. પિન્ટરેસ્ટ, જે ઇમેજીસ અને લિંક્સ માટે બુકમાર્કિંગની સુવિધા આપે છે. રેડિટ, લિંક શેરિંગ અને ડિસ્કશન માટે. પોકેટ, આર્ટિકલ અને બ્લોગ શેર કરવા માટે. library અને માહિતી વિજ્ઞાનમાં ઉપયોગ જોઈએ તો ઇન્ફોર્મેશન ઓર્ગેનાઇઝેશન, જે રિસર્ચ આર્ટિકલ, બ્લોગ, વેબસાઇટને ટેગિંગ વડે વ્યવસ્થિત રાખે છે. નોલેજ શેરિંગ, તો લાઇબ્રેરિયન યુઝર સાથે રિસર્ચ લિંક શેર કરે છે. કરંટ અવેરનેસ સર્વિસ અને એસડીઆઈ સર્વિસ જોઈએ તો વિષયવાર બુકમાર્ક લિસ્ટ બનાવીને યુઝર્સને મોકલવું. રેફરન્સ સર્વિસ, ફ્રિકવન્ટલી યુઝ વેબસાઇટને બુકમાર્ક કરીને તુરંત ઇન્ફોર્મેશન આપવી. ResearchSupport જોઈએ તો રિસર્ચર્સ માટે subject specific bookmark list. Community building, જે યુઝર વચ્ચે કોમન ઇન્ટરેસ્ટ ગ્રુપ્સ ઊભા થાય છે. ફાયદા જોઈએ તો ઇન્ટરનેટ દ્વારા ક્યાંથી એક્સેસ કરી શકાય છે. નોલેજ શેરિંગ વધારે છે. ઇન્ફોર્મેશન રિટ્રાઇવલ ઝડપી બને છે. યુઝર કોલાબરેશન અને નેટવર્કિંગ વધે છે. ફ્રી અને યુઝર ફ્રેન્ડલી છે. ગેરફાયદા જોઈએ તો સર્વિસ બંધ થાય તો ડેટા ખોવાઈ શકે છે. ટેગિંગ સ્ટાન્ડર્ડ નથી. સ્પામ લિંક્સનો ખતરો રહે છે. પ્રાઇવસી ઇસ્યુ ઊભા થાય છે. સૌથી વધારે ઇન્ટરનેટ પર આધારિત છે. સોશિયલ બુકમાર્કિંગ LibraryScience ક્ષેત્રમાં અગત્યનું છે, કારણ કે information organization, knowledge sharing, current awareness અને એસડીઆઈ તથા ResearchSupport માટે ખૂબ જ ઉપયોગી ટૂલ છે.